એણે મને માયા લગાડી રે.
દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે, એણે મને માયા લગાડી રે.
સુદામાનો મિત્ર પેલો રાજા રણછોડ છે.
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 એણે મને માયા લગાડી રે.
એણે મને માયા લગાડી રે.
દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે, એણે મને માયા લગાડી રે.
દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે, એણે મને માયા લગાડી રે.
દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે, એણે મને માયા લગાડી રે.
દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ, એણે મને માયા લગાડી રે.
એણે મને માયા લગાડી મારા વાલા.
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 તમે મને માયા લગાડી રે.
તમે મને માયા લગાડી રે.
દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે, એણે માયા લગાડી રે.
દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે, એણે મને માયા લગાડી રે.
એણે મને માયા લગાડી રે.
તમે મને માયા લગાડી રે.
તમે મને માયા લગાડી રે.
તમે મને માયા લગાડી રે.
કાંઈ તમને અગવડતા પડી હોય, બરાબર, તો દિલથી સોરી. તમે આવ્યા એ અમને બહુ ગમ્યું. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બધાને, જય ગોપાલ બાપા. ગોપાલ બાપાના સુરાપુરા દાદાના સાનિધ્યમાં શ્રીમદ ભાગવત સપ્તાહ ખંભાયતા પરિવાર આયોજિત આમ સ્નેહીનોને ખંભાયતા પરિવાર કરે છે. વિશેષમાં શાસ્ત્રીજીએ કીધું છે, સમય થઈ ગયો છે એટલે અત્યારે થોડી ક્ષણ પૂરતું જ આપણે કાર્યક્રમ છે આગળનો એ થોડો ટૂંકાવી અને રોજિંદા લેતા જાવું. આપણે ખંભાયતા પરિવારને આમંત્રણના માન આપીને તમામ પધારેલા મહેમાનોનું આપણે સ્વાગત સન્માન વિધિ હરોજ કરવાના છીએ. જેટલો જેટલો સમય અનુકૂળતા આવશે એવી રીતે બપોર બપોર પછી સાંજના અનુકૂળ આવશે એવી રીતે કરશું. અત્યારે હું થોડા પરિચિતોના નામ બોલું, એ શાસ્ત્રીજી પાસે આવશે. ભાગવત ભગવાનને નમન કરી હું સ્વાગત અમારા ખંભાયતા પરિવાર કરશે. હું નામ બોલું છું એ શાસ્ત્રીજી પાસે પધારશે. પેલું નામ છે અમારા જિજ્ઞેશભાઈ જુનાગઢથી નેશનલ એગ્રો, શાસ્ત્રીજી પાસે. બીજું છે અમારા આમંત્રણને આપીને જુનાગઢથી પટેલ ગોલ આશીષભાઈ તથા સ્વપ્નભાઈ, બંને ભાઈઓ આવશે. તથા ગોંડલથી પધારેલા હિંમતભાઈ માંડવિયા તથા જુનાગઢથી ઉપેનભાઈ તથા કાનજીભાઈ બે આવશે. આપણે રોજ રોજ બધાનું સ્વાગત સન્માન કરવાનું છે. આમંત્રણને માન આપીને બધા અહીં પધાર્યા છે, એનું કદાચ થોડી ઘણી અમારાથી ફેસ રહી જાય તો ક્ષમા કરજો, કારણ કે સમયના આધીને આપણે વિચારવાનું છે. સુરતથી પધાર્યા વિનવાણા, થોડી અગવડતાના હિસાબે અત્યારે થોડુંક લેટ થયું એટલે આપણે થોડા પરિચિતોના સ્વાગત સન્માન કરશું. બપોર પછી પાછી થોડી રાખશું. આપણે બધાનું સ્વાગત વિધિ કરવાની છે. અહીં પધારેલા તમામે તમામનું હાર્દિક સ્વાગત કરે છે ખંભાયતા પરિવાર. હિંમતભાઈ, હિંમતભાઈ.
વિનુભાઈ, વિનુભાઈ. ખંભાયતા પરિવારના સભ્યોને, ભાઈને આગ્રહ કરું છું કે આપણે રોજ રોજ કોઈ કોઈ આમંત્રિત મહેમાનો આવતા હોય તો યાદ કરાવી દે. કોઈ રહી ન જાય એવી રીતે બધાની યાદી કરવાની છે. સ્ત્રી ભક્તોને પણ જાણ કરું છું, એ બી જાણ કરી દે. આ બધાનું સ્વાગત કરવાનું છે. અને આજે બપોરે આમ કથાનો શ્રવણનો સમય રોજ સવારે 9થી 12નો રહેશે અને બપોર પછી 3થી 6નો રહેશે. એટલે આજે થોડું સવારથી મોડું થયા મુજબ શાસ્ત્રીજીના કહેવા અનુસાર હવે આજનો એક દિવસ બપોર પછીનો પ્રોગ્રામ 4 વાગે ચાલુ થશે. એટલે બધાને વિનંતી જાણ કરું કે બપોર પછી કથાનો સમય 4 વાગે રહેશે. અને હવે બધા પ્રસાદ ગ્રહણ કરવા અહીંથી આપણે જવાનું છે. બધાએ બધા અત્યારે બપોરનો પ્રસાદ લેવાનો છે, સાંજનો પ્રસાદ એ ગ્રહણ કરવાનો છે. હવે અહીંથી સ્ત્રી ભક્ત, પુરુષ ભક્તો બધાએ આપણે પ્રસાદ ગ્રહણ કરવા જઈએ, કારણ કે બધાને ભૂખ લાગી એનો શાસ્ત્રી કીધું ચહેરા ઉપર તો દેખાય છે, પણ વધારે મોડું ન.